તો વલસાડના ભીલાડ ખાતે અંડરપાસનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે અંડરપાસનું કામ શરૂ થતાં જ વલસાડ ખાતે ઉમરગામ ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહે વલસાડ સાંસદ ધવલ પટેલનો આભાર માન્યો છે. ત્યારે ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ દ્વારા કરવામાં આવેલી રેલવે વિભાગની ઉચ્ચસ્તરીય રજૂઆતને પગલે અંડરપાસનું કામ શરૂ થયું છે. તો વલસાડના ભીલાડ અંડરપાસનું નિર્માણ કાર્ય પ્રગતિના પંથે ચડતા આગામી દિવસોમાં લોકાર્પણ થવાની આશા જાગી છે. ત્યારે આ અંડરપાસ બન્યા બાદ ભીલાડ નાળા ટ્રાફિક સમસ્યાનું નિવારણ આવવાની શક્યતા છે.
આજ ભિલાડ ગરનાળાનું ગડરનું કામ જે ઘણા સમયથી બંધ હતું, જે આપણા લોકલાડીલા સાંસદ વલસાડ ડાંગના ધવલભાઈ પટેલ દ્વારા લેખિત અને મૌખિક રજૂઆતથી રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા જલ્દીથી કામ શરૂ કરવામાં આવ્યું. આ કામમાં 2 દિવસ 19 ને 20 તારીખ રેલવે દ્વારા મેગા બ્લોક આપવામાં આવ્યા. આ મેગા બ્લોકમાં ગડરની કામગીરી ટ્રેક ઉપર બિછાવવામાં આવશે ને એ કામગીરી બાદ આ જે બ્લોક બન્યા છે એને પુશ કરી 15થી 20 દિવસમાં આ રોડનું કામ ચાલુ થશે અને આપણું ભિલાડ ગરનાળું અપ એન્ડ ડાઉન ચાલુ થઈને જે લોકોને હાલાકી થતી છે એમાં રાહત મળશે.